ગરીબોને અનાજ મેળવવાના ફાંફા, રેશન કાર્ડ પર મફત અનાજ લેવા લાંબી કતારો, ત્યારે બીજી તરફ સરકાર અને અન્ન પુરવઠા વિભાગની લાપરવાહીને કારણે સરકારી ગોડાઉનોમાં અનાજની પૂરતી કાળજી લેનાર કોઈ નથી. ગુજરાતમાં જાણે અન્ન નાગરિક પુરવઠા વિભાગના સરકારી ગોડાઉનો રામભરોસે 2 વર્ષમાં સરકારી ગોડાઉનોમાં કુલ મળીને 11,000 મેટ્રિક ટન અનાજ સડ્યું. આ કેટલી હદે લાપરવાહી કહેવાય આવા ભ્રષ્ટ કર્મચારીઓની? જો એટલો અનાજ જો આમ ને આમ સડી જતું હોય તો પછી આ અનાજની કોઈ ધ્યાન રાખવા વાળું છે કે પછી શું? એવા સવાલો લોકોમાં ઉઠવા પામ્યા. જો લોકો અનાજ લેવા જતા હોય છે ગોડાઉનમાં, તો નાની એવી ભૂલ માટે કે રાશન કાર્ડના કોઈ નાના એવા ફોલ્ટ માટે તેઓને કેટલીક જગ્યાએ ધક્કાઓ ખવડાવવામાં આવે છે અને તે પૂરતી પ્રક્રિયા ન થાય ત્યાર સુધી તેઓને રાશન આપવામાં નથી આવતું. ત્યારે બીજી તરફ આ લોકોનો જ અનાજ આ ભ્રષ્ટ કર્મચારીઓની લાપરવાહીથી ગોડાઉનોમાં 2-2 વર્ષ સુધી સડતું રહે છે, પરંતુ લોકોને આપવામાં નથી આવતું. ખરેખર આવા ભ્રષ્ટ કર્મચારીઓ ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી તેઓને સબક મળે. આવા કેટલાક કટાક્ષ ભાષા શબ્દો લોકો કહી રહ્યા છે. ત્યારે આવા ભ્રષ્ટ કર્મચારીઓ ઉપર તાત્કાલિક ધોરણે કડક કાર્યવાહી કરી અને યોગ્ય કરવા લોક માંગણી ઉઠવા પામી છે.